મારી એક લઘુ રચના છે, રુદન એક રિવાજ છે. રુદન એક રિવાજ છે, રહી ગયેલા હાસ્યનો કરુણ સાદ છે. બાકી પુરુષ સ્ત્રીથી સચવાય છે. એક સ્ત્રી બાળકને રુદન કરતું લાવે છે સંસારમાં, પામે છે બિરુદ માનું. એક સ્ત્રી બાળકને રુદન કરતું લાવે છે સંસારમાં, પામે છે બિરુદ માનું. બીજી રુદન કરાવે છે જિંદગી આખી, પામે છે બિરુદ પત્નીનું. યાદ કરું છું દરેક કિસ્સાઓ, છેડો મળે છે ક્યાંક સ્ત્રીના સગપણમાં. યાદ કરું છું દરેક કિસ્સાઓ, છેડો મળે છે ક્યાંક સ્ત્રીના સગપણમાં. નારી તું નારાયણી, કહેવત ખોટી કે સાચી મૂલવવાનું તમારે છે. કહેવત ખોટી કે સાચી મૂલવવાનું તમારે છે. કંકાસનું gene હશે છુપાયેલું સ્ત્રીના લોહીમાં. કંકાસનું gene હશે છુપાયેલું સ્ત્રીના લોહીમાં. અહીં કુંતીને કર્ણ જોઈએ છે. અહીં કુંતીને કર્ણ જોઈએ છે. ઉત્તરા અભિમન્યુ ગુમાવે છે. ઉત્તરા અભિમન્યુ ગુમાવે છે. કૈકેયી કે દ્રૌપદી આજે છે. યુદ્ધ કરે છે પુરુષ અહમ પોષવા. યુદ્ધ કરે છે પુરુષ અહમ પોષવા. જીતે છે કાયમ સ્ત્રીનું gene. જીતે છે કાયમ સ્ત્રીનું gene. પામર પુરુષ હંમેશા હારે છે. પામર પુરુષ હંમેશા હારે છે. મિત્રો, આજની મારી લઘુ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.